હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હેપી રામનવમી બધાને. આજ છે રામનવમી. આપણે આપણે જો નાહી ધોઈ ને ફ્રેશ થઈ ગયા. હવે આપણે જઈએ છીએ હાજનભાઈને લોયા લેવા. એને અહીંયા ફૂકણી આવી હતી ને તે લોયા પડ્યા તમારા. આજે આપણે ત્યાં આવવાનું છે સૈણામાં, કેમ કે વાંગા હોય એટલે એને કંઈ રામનું પાડવાનું એવું કંઈ હોય નહીં, આપણા લોકોનું હોય થોડુંક. એટલે આપણે થોડીક આજ ઉતાવળ વધારે છે, કેમ કે હમટામાં રસોઈને બનાવવાનું છે. એટલે આપણે સાહેબ ગયા છે મૂલીને તેડવા. પહેલાં આપણે લોહિયા લેતા આવી, તગારાને બધું ભેગું કરી રાખીને ભૂંગળને ફટાફટ કામ પતે. હાલો મળીએ આગળ બ્લોગમાં. કાલ સાંજે હાલતું હતું અહીંયા. હાલો મિત્રો, આપણે જો ફૂકણી આવી ગઈ ફાઇનલ ચણામાં. હાલો મિત્રો, આપણે આવી ગઈ ફૂકણી, હમણાં જો ચાલુ કરવાની તૈયારી છે. અત્યારે તડકો થઈ ગયો, ખાર ઉડી ગયો. હે, હું કોઈ ના લઉં એવી રીતે. હાલો મિત્રો, આપણે જઈ જો ફૂકણી હાલતી થઈ ગઈ. હાલો કેવાક નીકળે સૈના તમને બધાને બતાવું. ઉડે હે બહુ જ નું કીધું માથે જો રાખ્યું હે, ડાયરેક્ટ પવન વધારે હે ને થઈ ગયા હાલતી.
હાલો, આપણે બનાવી છે રસોઈ થઈ ચાલુ, ફટાફટ રસોઈ. હવે જે ને નાચ છે રામનું, એમાં અડધાને ફરાળ છે, અડધાને જમવાનું છે, તો તેમાં વધારે કામ છે. હાલો, મળીએ આગળ બ્લોગમાં. બસ બસ રાખજો.
હાલો મિત્રો, આપણે જો બપોર પછી આવી ગયા ઘડીક વાર લોયા લેવા, અને બપોર પછી છે ને હવે થોડુંક જ બાકી રહ્યું છે, બાકી નીકળવા આવ્યું છે હવે. અને આપણે શેણા થયા બે તોલી જેવા થયા, એક હગવર્તી થઈ ને એક થોડીક અધૂરી, એટલે બે તોલી કઠોળ આમી થઈ. અને આપણે જો ઘડીક વાર લોયા કાઢવા લાગી એટલે તાણ ન પડે, કાકા શેણાના લોયા હોય ભારી ગયા એટલે એકલા માણસ થાકી જાય. અને આપણે ત્યાં ફ્રી એટલે કંઈ કામ નહોતું, પણ આજ તડકો એવો છે ને તે વાત પૂછોમાં. અત્યારે વાગ્યા હે સાડા ત્રણ ચાર જેવું થયું છે, ચા પાણી પી લીધા. ના હે ને થોડું કાકડા વાળું હેઠું પડથા ના આવે ને થોડું બાસકીમાં અલગ ભરતા જાય. એટલે આપણે હવે હમણાં અડધી કલાકનું કામ છે તો તો કાંધો નીકળે હવે, એટલે હમણાં બધું કમ્પ્લીટ થઈ જાય કામ. અને આપણે છેણાનું કામ થઈ ગયું પૂરું, અને ગાડા ઉપર થઈ ગયા, ગાડા ગાડા ઉપર. બાકી તો જોક કરે તે ખબર પડે કેટલા થયા, બે ટોલી જેવા થયા. કોઈનો અંદાજ હોય તો મારજો, આપણે કંઈ એટલો અંદાજ છે નહીં શેણાનો કોઈ દી કે બે ટોલું કેટલું ટોલીમાં કેટલા હમાય. ના હાલો જા છેલ્લે જો કાંધો વરે છે બધા હવે પાછું કાઢીને, એટલે હવે આપણું ફૂકડીનું કામ પૂરું. અને હવે કાંધા પીસાનું રહે ને થાય રાખીએ, એટલે બહુ કાંધું જ નીકળ્યું નથી, ફૂકણી ચોખ્ખી છે ને શેણા હાવ ચોખા જ નીકળ્યા હે. અને ઘરે ટોલી ઠલવી દીધી છે. અને આ જાકડો હવે ભરીને ખાર્યું હાર નાખવાનું, ચાર ટોલી ભરી છે એટલે એક ને એક ઠલવી હતા બપોરે.
આ ગયા આપણે
છે ઘણા બુંગા ઢાંકી દેવું રાતમાં.
રાતે હું અત્યારે બાદશાહ ભરીને જવા દઈએ
ક્યાં જવા દઈ?
અંતા જણ લાલ પર જવા દઈએ.
એ તૂટ તૂટેલું હે કે હાજુ હે?
આવા દયો.
જજે વ્હીલ માથે જવાનું હે.
બસ બસ બસ.
આ રહ્યો પાવડો, માર ને એક ઊંધો જ રહ્યો માથે, પાવડો જ છે, પાવડો માર દે.
હથોડી કાઢ ને.
નો
હથોડી મોઢા ગાડી ગમે પણ આવે
અરે સુન્યા.
ટેલરમાં. આગળ ના લેતો ફોન. એમાં એમાં આગળ ના લે છે કે આગળ ના લે. ચાલે ફેરી જાય ગમે.